તો મિત્રો, દેખી રહ્યા છો કે આપણે ડીએપી અંદર નાખી દીધું છે અને હવે એમોનિયા નાખવાનું છે. બંને મિક્સ કરી દઈશું સરસ રીતે. તો આ છે એમોનિયા, આપણે બંનેને મિક્સ કરી દઈશું. મિત્રો, જોઈ રહ્યા છો કે બહુ સરસ રીતે એમોનિયા અને ડીએપી આપણે મિક્સ કરી દીધું છે અને હવે રીંગણ તમે દેખી રહ્યા છો, આ છે રીંગણ અને એના થડ થડમાં આપણે તેને નાખીશું, જેથી કરીને રીંગણના મૂળ મજબૂત થાય અને રીંગણ ઉપર ફૂલ સારા આવે અને ફૂલ સારા આવશે તો તેના ઉપર ફળ સારા આવશે. તો આપણે એમોનિયા અને ડીએપી બંને થડ થડમ નાખી દઈએ, તમને એ પણ બતાવી દઉં.